નમસ્કાર દર્શક મિત્રો, TV7 live ન્યૂઝમાં હું છું તમારી સાથે પત્રકાર ગોપી પીઠિયા. હવે જનતાને એવો થતો હશે કે પત્રકાર કહેવાનું કારણ શું, રિપોર્ટર કેમ નહીં? પણ શું કરવું, ભારતના ચાર જે પિલર કહેવાય, તમને ખ્યાલ તો હશે, છતાં જણાવી દઉં. ભારતના ચાર પિલરમાંનું છેલ્લો પિલર અને ચોથો પિલર એટલે પત્રકારત્વ. અને એ જ પત્રકારને પોતાના અવાજ ઉઠાવવાનો, સાચું સાબિત કરવાનો અને પોતે જે વિચારે છે પોતાના વિચારોને રજૂ કરવાનો હક છે અને તેને આપવામાં આવેલો છે. તો પત્રકારના અવાજને શા માટે દબાવવામાં આવે છે? કારણ કે કંઈક આવું જ બન્યું છે પડધરી તાલુકાની અંદર, રાજકોટની બાજુમાં આવેલા પડધરી પાસે, જ્યાં પડધરીની અંદર લોકોને કોઈ પણ પ્રકારના કાર્ય હોય તો તેના માટે અહેવાલો કરી કરીને થાકી જાય છે, નિવેદન આપી આપીને થાકી જાય છે, પરંતુ અધિકારીઓ પોતાનું કાર્ય કરવા માટે સમજતા નથી. અને જ્યારે અમારા જેવા જ એક મહિલા પત્રકાર દ્વારા તે ઓફિસની મુલાકાત લઈ અને આ ફરિયાદને નોંધાવવા માટે જે હકીકત કાર્યવાહી હતી તે બતાવવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા, ત્યારે તે પત્રકારોની સામે તેણે એવા જવાબ આપ્યા, તે અધિકારીઓ એવું બોલ્યા, જ્યારે ઓલું કહેવાય ને કે જ્યારે તેને ખબર પડે ને કે હવે અમારી પોલ ખુલી રહી છે, એટલે પત્રકાર મહિલા ઉપર ચીડાઈ પડ્યા કે તમે અમારી પરમિશન વગર અંદર ન આવી શકો. તો હું તમને પૂછવા માંગુ છું કે તમે છો કોણ જે અમને પત્રકાર તરીકે રોકી શકો કે તમારે અંદર આવવાનું નહીં અમારી પરમિશન વગર? તમને એવું નિયમોમાં કીધેલું છે કે તમે અમને રોકી શકો? તો બતાવો મને કે તમારી પાસે એવા કોઈ આધાર પુરાવા હોય તો. બાકી તમારી હક કે ફરજ એ કઈ વસ્તુ નથી કે તમે અમને રોકી શકો. અને એ બેન, એ મહિલા સારા કહેવાય કે એણે તમારા પ્રત્યે કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરી. એની જગ્યાએ હું હોતે તો સૌ પ્રથમ તો હું તમારી ઉપર કેસ કરત. તમે છો કોણ અમને રોકવા વાળા? અમારો હક છે, તમે કાર્ય એવા કરો છો તો અમે બતાવીએ છીએ. આ તો એવું થયું કે ઉલટા ચોર કોતવાલ કો દાટે, ભૂલ પણ તમારી અને સાંભળવાનું પણ અમારે. વાહ, આ કઈ રીતની ન્યાય કહેવાય? અને પાછા ન્યાયના પપુડા વગાડો છો ને પાછા તમે એને શીખવાડો છો કે ઓલું કાર્ય હતું ને ઓલું કાર્ય હતું ને તમે અમને કાર્ય બતાવશો. હા, અમે બતાવશું. તમે કોણ છો અમને ના પાડવા વાળા? શું કામ એવા કાર્ય કરું છું કે અમારે તમારા ખરાબ કાર્યો બતાવવા પડે? સારા કાર્યો કરો ને. પાછા અમને કહો છો કે તમે આમ ન કરો ને તમે તેમ ન કરો. પત્રકાર ગોદી મીડિયા ઓલું મીડિયા. હવે સાચું બોલી છે, સાચું બતાવી છે તો ત્રેવટ છે સાંભળવાની? તો કાલથી અમે પણ ખોલશું પોલ. પાછા અમને સમજાવો છો કે તમે આમ કરો છો ને તેમ કરો છો. મહિલા પત્રકારને પણ હું ખાસ વિનંતી કરું છું કે મારું નામ ગોપી પીઠિયા છે ને જે સાંભળે છે એને પણ કહું છું, જેને પણ જરૂર પડે ને જેને પણ એવો આમ કહેવાય ને કે હું જૂનો ચોટો હોય પત્રકારને રોકવાનો, TV7 live ન્યૂઝમાં આવીને મળી જાજો મને. તમે કોણ છો કોણ પણ ભાઈ કે જે આવી રીતે વાત કરી શકો અને અમને શીખવાડો છો કે વ્યવસ્થિત વાત કેવી રીતે કરવી ને કેવી રીતે નહીં? પત્રકાર જોઈ લેજો, કોઈ પણ પત્રકાર હશે એને કોઈ પણ હદ વહી ગઈ હોય ને તો પણ એ નાના વ્યક્તિથી લઈને મોટા માણસ સુધી કોઈ પણ વ્યક્તિને તમે અને તમારો ઓપિનિયન, તમારી રજૂઆત એ તેવી રીતે રજૂઆત કરે છે અને તેવી રીતે વાત કરે છે, તેવી રીતે પ્રસ્તાવ મૂકે છે, ત્યારે અમને લોકો પોતાના જવાબ આપે છે. અને તમે વળી મહિલાને શીખવાડશો એને શું કરવું ને શું નહીં, એનું કામ કરે છે. તમે તમારું કામ કરો ને, તમે તમારું કાર્ય વ્યવસ્થિત રાખો ને, તો પછી ક્યાંથી અમને એવો શોખ થશે કે અમે ગાંડા છીએ કે તમારે ન કરતા હોય એ કાર્ય બતાવીએ?
પેલા કાર્ય સારા કરતા શીખો, પછી અમને શીખવાડવા આવજો. અને ચોખ્ખી ધમકી કયો તો ધમકી, પત્રકારને રોકવાનું કાર્ય તમારું નથી સાહેબ શ્રી. ખોટું લાગે તો ભલે લાગે, કાર્ય એવા કરજો કે કાર્ય અમારે નો બતાવવું પડે. બાકી અમને સલાહ આપવા ન આવતા કે પત્રકારને આ કરવાનું છે ને આ નહીં. અમારી મરજી છે, અમે જ્યાં જાશું ત્યાં અને અમારે જે કાર્ય કરવું હોય છે તે કરશું, અમારી નજરમાં આવશે એ બતાવશું. એટલે તમારે અમને શીખવાડવાની જરૂર નથી. અને મહિલા પત્રકારને હું ખાસ વિનંતી કરું છું, કાંઈ પણ એવી જરૂરિયાત લાગે તો જરૂરથી અમને સંપર્ક કરજો, કારણ કે અમે અમારા જેવા ઘણા પત્રકાર છે જે તમારી સાથે છે અને રહેશે.